જાતસ્ય ધ્રુવ મૃત્યુ.
વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમિર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. આરાધ્ય ભગવાન સ્વામિનારાયણ તત્સ્વરૂપ ગોપીનાથજી મહારાજની ધજા નીચે જેમણે પોતાનું સુદીર્ઘ જીવન ભગવાન સ્વામિનારાયણે પ્રવર્તિત કરેલી પરંપરામાં આચાર્ય મહારાજના હસ્તે દીક્ષા ધારણ કરી ગોપીનાથજી મહારાજના મંદિરના અને સમગ્ર સત્સંગની સેવામાં વિતાવ્યું છે, એવા અક્ષર નિવાસી સદગુરુ કોઠારી સ્વામી નારાયણ પ્રસાદદાસજી સ્વામીની શ્રદ્ધાંજલિમાં ઉપસ્થિત એમનું સમગ્ર મંડળ, ભાનુ સ્વામીજી, હરિજીવન સ્વામીજી વગેરે અને સંપ્રદાયના છ મૂળ મંદિરોના સંસ્થાઓના સંતો અને હરિભક્તો. સ્વામી માટે ઘણું કહેવાયું છે ને ઘણું કહેવાશે. ટૂંકમાં કહેવું હોય તો એટલું કહેવાય કે પૂજ્ય કોઠારી સ્વામી એ દેવનિષ્ઠ સંત હતા. કેમ? એમણે એમના જીવનની અમૂલ્ય ક્ષણો એક સફળ કુશળ વહીવટકર્તા તરીકે દેવની સેવામાં વિતાવી છે. પૂજ્ય સ્વામી કુશળ પ્રબંધક વહીવટકર્તા હતા એવું એટલા માટે કહી શકીએ, સ્વામીની અંતિમ યાત્રામાં અમે જ્યારે આવ્યા ત્યારે એક ગઢડાના જ નગરજને મને કહ્યું કે તમે સંતો સંતોની વાત કરો, પણ આ સંત એવા હતા કે અમારે ગઢડામાં જ્યારે દુષ્કાળ આવ્યો ને નગરપાલિકામાં કોણ પાણીની વ્યવસ્થા કરશે, એવા સમયમાં પૂજ્ય સ્વામીએ ચેલેન્જ લીધી અને એ ચેલેન્જને એકદમ સહજતાથી સફળતાપૂર્વક પાર કરી હતી. એવા સાધુ જેણે ગઢડા મંદિરનો વહીવટ કર્યો છે અને નગરપાલિકાનો પણ વહીવટ કર્યો છે. જેમને ગોપીનાથજી મહારાજમાં જેટલો પ્રેમ હતો એટલો જ પ્રેમ ગૌશાળા ગાયોમાં હતો.
ગૌશાળાનો વહીવટ કરવો, સંચાલન કરવું એ વસ્તુ અલગ છે. મોટી ઉંમર હોવા છતાં સદૈવ એમનો ઝાઝો સમય પૂજાપાઠ માળામાં જાય, એના પછીનો સૌથી વધુ સમય એમણે ક્યાંય વ્યતીત કર્યો હોય તો એ સમય એમણે ગૌશાળામાં વ્યતીત કર્યો છે. એ એમના નજીકના સંતો હરિભક્તો સૌ જાણે છે. મારા વ્યક્તિગત એમનો કોઈ એવો સુદીર્ઘ પરિચય નહીં કે હરિજન સ્વામી ક્યારે એની વાત ન કરે, પણ પંકજભાઈ વડોદરાવાળા બેઠા છે, એ ભાગ્યે જ કોઈ એવો પ્રસંગ હોય કે બેઠા હોય, ફ્રી બેઠા હોય અને એ એમની વાત ના કરે. એટલે હરિભક્તોના હૃદયમાં સ્થાન, નાનામાં નાના કાર્યોમાં દેખરેખ રાખવાની છોડી નહીં દેવાનું કે આ તમને સોંપ્યું એટલે પૂરું, એમ નહીં. એ કામ સફળતાપૂર્વક થાય, વ્યવસ્થિત થાય અને એમાં વ્યક્તિગત દેખરેખ રાખે આવું વ્યક્તિત્વ એક લીડરમાં હોય અને એ લીડર પાછા નીડર હોય અને એ નીડર પાછા સંતો હોય અને સંપ્રદાયના લીડરની સામે પણ સત્ય વાત કહેવા માટે મક્કમતાથી ઊભા રહે એવા સાધુ જ્યારે મહારાજના ધામમાં જાય ત્યારે એની Gadhpur મંદિરને કે ભાનુસ્વામીના મંડળને નહીં, સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયને ખૂબ મોટી ખોટ પડી છે. આપ સૌની જાણમાં હોય કે ના હોય, ગઢપુરના વચનામૃતો ઘણા છે. એ વચનામૃતો બાબતે પણ મક્કમતાથી કે આ વચનામૃતો બીજાના નહીં, વડતાલ એટલે ગઢપુરના જ છે, આવી મક્કમતા કોર્ટ સુધી લડીને જાળવી રાખી, એમાં પણ આ મંડળનો બહુ મોટો ફાળો છે. ટૂંકમાં કહીએ તો વ્યવહારની દ્રષ્ટિએ, દેવ વ્યવહારની દ્રષ્ટિએ, સમાજના વ્યવહારની દ્રષ્ટિએ, કુશળ પ્રબંધકની દ્રષ્ટિએ કે નાનામાં નાના કામમાં આયોજક, નિયોજક અને કર્તાના ભાવે પૂજ્ય સ્વામીએ સંપ્રદાયને ખૂબ આપ્યું છે. અને એમણે જે આપ્યું છે એ અત્યારે એમના મંડળમાં, એટલે કે પૂજ્ય ભાનુસ્વામી હોય કે પૂજ્ય હરિજન સ્વામી હોય, એમાં દેખાય છે. એટલે આપણે ગોપીનાથજી મહારાજના શ્રી ચરણારવિંદમાં એટલી પ્રાર્થના કરીશું કે આ મંડળના માધ્યમે પરંપરાગત રીતે ગોપીનાથજી મહારાજની અને સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયની સેવાઓ વિશેષ થતી રહે એવા આશીર્વાદ પૂજ્ય સ્વામી મહારાજના સાનિધ્યમાં રહ્યા રહ્યા આપણને સૌને આપે એ જ શ્રદ્ધાંજલિ. જય સ્વામિનારાયણ.